રોટલીના લોટમાં ચાર વસ્તુને મિક્સ કરી દેજો. આનો પાવડર મિક્સ કરીને રોટલીનો લોટ બનાવશો તો એ રોટલીનો લોટ અમૃત સમાન બની જાય છે. વળી આપણા હેલ્થને તે પુષ્કળ પ્રમાણમાં ફાયદો પહોંચાડે છે. એના વિશે સરસ મજાની વાત કરવી છે કે રોટલીના લોટમાં તમે કઈ ચાર વસ્તુને મિક્સ કરીને ઉપયોગમાં લઈ શકો છો. પહેલી વસ્તુનું નામ છે અજમો. રોટલીના લોટમાં તમે અજમાનું ચૂર્ણ મિક્સ કરીને એ રોટલીનું સેવન કરી શકો છો. અજમાવાળી રોટલીનું સેવન કરવાથી તમારા પેટમાં ગેસ નથી થતો, તમને અપચો નથી થતો, તમને ભૂખ કડકડતી લાગે છે અને તમને પેટમાં દુખાવાની સમસ્યા હોય, ટોયલેટ વારંવાર જવું પડતું હોય, આ બધી સમસ્યામાંથી તમને મુક્તિ મળે છે. પરંતુ આ રોટલીનો લોટ કઈ રીતે બને? તો પાંચસો ગ્રામ રોટલીનો લોટ હોય એમાં તમારે અજમાનું ચૂર્ણ એક ચમચી લેવાનું છે. પહેલાં અજમાને શેકી નાખવાના છે, ત્યારબાદ એને મિક્સરમાં ક્રશ કરી નાખવાનો છે અને ચૂર્ણ બનાવવાનું છે. અને આ રીતે તમે બંને મિક્સ કરીને એનો ઉપયોગ કરશો તો તમને આ બધી સમસ્યામાંથી તમને રાહત જોવા મળશે. અને ખાસ કરીને હોજરીનો અગ્નિ જે લોકોને મંદ પડી ગયો હોય, જે લોકોને પેટમાં વારંવાર ક્યાંક ને ક્યાંક વાયુપિત્ત કફના દોષો જોવા મળતા હોય, એવા લોકોએ તો આ રોટલીનું સેવન અવશ્ય કરવું જોઈએ. અને જે લોકોને હાથ પગ ગોઠણના દુખાવા છે, જે લોકોને વાની સમસ્યા છે, જે લોકોને આમવાત છે, એવા લોકોએ પણ આ અજમાની રોટલીનું સેવન કરવું જોઈએ, કારણ કે અજમો છે આ તમામ રોગોને મટાડનાર છે. બીજું કે તમે રોટલીના લોટમાં સરગવાના પાનનું ચૂર્ણ મિક્સ કરીને પણ લઈ શકો છો. સેમ ટુ સેમ પાંચસો ગ્રામ રોટલીનો લોટ, એમાં એક ચમચી સરગવાનું ચૂર્ણ, પછી તમે જરૂરિયાત હોય તો દોઢ કે બે ચમચી પણ નાખી શકો છો. આનું સેવન તમે લોકો કરશો તો પણ તમને ખૂબ ફાયદાઓ થશે, કારણ કે આ રોટલીનું સેવન કરવાથી એક તો તમને વિટામિન બી ટ્વેલ્વ ઘટતું નથી, કારણ કે સરગવાના પાનના ચૂર્ણમાંથી તમને વિટામિન બી ટ્વેલ્વ પણ મળી રહે મળી રહે છે. બીજું કે તમારા હાડકાઓ ક્યારેય નબળા પડતા નથી, કારણ કે સરગવામાં અનેક પોષક તત્વો છે. સરગવાને પોષક તત્વોનું ઘર માનવામાં આવે છે, એને કારણે તમારા હાડકાઓ ક્યારેય નબળા પડતા નથી. સરગવો ડાયાબિટીસને અંકુશમાં રાખનાર પણ છે અને જે લોકોને વારંવાર થાક લાગી જાય છે એવા લોકોને થાક લાગતો બંધ કરાવવો હોય તો પણ આ રોટલીનો સેવન કરવાથી તમને ખૂબ ફાયદો થાય છે. ત્રીજી વસ્તુ છે કે જીરું. તમે રોટલીના લોટમાં જીરું પાવડર મિક્સ કરીને પણ તમે લોકો એનું સેવન કરી શકો છો. પાંચસો ગ્રામ રોટલીનો લોટ, એમાં તમારે જીરુંનો પાવડર છે તે એક ચમચી મિક્સ કરી શકાય, વધારેમાં વધારે દોઢ ચમચી પણ તમે લોકો મિક્સ કરી શકો છો. જીરુંને શેકી નાખવાનું, ત્યારબાદ તેને મિક્સરમાં ક્રશ કરીને એનો પાવડર તૈયાર કરી નાખવાનો છે. હવે આનાથી તમને શું ફાયદો થશે? જે લોકો એનું વજન ઘટાડતા હશે અને જે લોકોને વજન વધવા નથી દેવું એ લોકો માટે તો આ ખૂબ જ સરળ અને ફાયદારૂપ પ્રયોગ છે. એ લોકો તો ભૂલા વગર આ પ્રયોગ કરે. બીજું કે જે લોકોને પાચન તંત્રના મુદ્દા છે, પાચન શક્તિ મજબૂત નથી, ભોજન બરાબર પચતું નથી, વારંવાર ગેસ વાયુની સમસ્યા થઈ જાય છે, એવા લોકોએ તો આ પ્રયોગ અવશ્ય કરવો જોઈએ, કારણ કે આમાં ફાઇબર તમને સારી માત્રામાં મળશે. પર્યાપ્ત માત્રામાં ફાઇબર મળવાથી તમારું ભોજન છે તે સરળતાથી પચી જાય છે અને ભોજન સરળતાથી પચી જાય એટલે તમને ત્રિદોષના વિકારો ઊભા થતા નથી, એટલે કે વાયુ, પિત્ત અને કફમાંથી તમને મુક્તિ મળે છે. તો તમે આ પણ પ્રયોગ કરી શકો છો. આનાથી તમને એટલા બધા ફાયદા થતા હોય તો તમે આનો પ્રયોગ ભૂલ્યા વગર કરજો. આ બધા પ્રયોગ કરવાથી રોટલી તમને સ્વાદિષ્ટ પણ લાગશે. અને ચોથી વસ્તુ જે તમને રોટલીના લોટમાં મિક્સ કરી શકો છો એનું નામ છે મેથી દાણા. મેથી દાણાને પહેલાં શેકી નાખવાના છે, ત્યારબાદ એને ક્રશ કરીને મેથી દાણાનું ચૂર્ણ તૈયાર કરી લેવાનું છે. અને પાંચસો ગ્રામ રોટલીનો લોટ, એમાં એક ચમચી મેથી દાણાનો પાવડર મિક્સ કરી દેવાનો છે અને આ આનું સેવન તમે કરશો, એક તો તમારો ડાયાબિટીસ અંકુશમાં રહે છે. ડાયાબિટીસ થયો હોય તો, ડાયાબિટીસ ન થવા દેવો હોય તો, જે લોકોને જે લોકો પ્રી ડાયાબિટીસ સ્ટેજ ઉપર છે એ તમામ લોકોને આ મેથી દાણાવાળી રોટલી ખાવાથી ખૂબ જ ફાયદો થાય છે. બીજું કે મેથી દાણાનું સેવન કરવાથી પાચન તંત્ર મજબૂત થાય છે, વાયુના રોગો શાંત થાય છે, પિત્તના રોગો શાંત થાય છે અને આ પ્રકારની કડવાણી તમારા પેટમાં જશે તો તમારી રોગ પ્રતિકારક શક્તિ પણ વધે છે. તો તમારે આ પ્રયોગ કરવો જોઈએ. અને જે લોકોને વધારે માત્રામાં ડાયાબિટીસ છે એ લોકો ઘઉંના લોટના બદલે જુવાર કે બાજરો કે એ પ્રકારના વ્યંજનોનું સેવન કરી શકે છે. એનાથી એનો ડાયાબિટીસ પણ અંકુશમાં રહે છે અને તમને એના ફાયદાઓ પણ શરીરને પુષ્કળ માત્રામાં મળે છે. તો રોટલીના લોટને અમૃત સમાન બનાવવો હોય તો આ પ્રયોગ તમે ઘર બેઠા કરી શકો છો. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.